જય માતાજી મિત્રો, આજે અમે એક નવા વિડીયો સાથે આવી રહ્યા છે. તો આજે દાસજ ગોગાધામ મારા ગોગા મહારાજના મંદિરે અમે આજે દર્શન કરવા આવ્યા છીએ. તો આજે તમને ગોગા મહારાજના દર્શન કરાવશું, તો વિડીયોને અંત સુધી નિહાળજો. જય માતાજી.
હા, જય માતાજી મિત્રો. હવે દાસજ ગામમાં અમે પ્રવેશી ચૂક્યા છીએ. બસ 1 કિલોમીટરનું અંતર બાકી રહ્યું છે. તો સારું, તમને ત્યાં જઈને આગળના દર્શન કરાવીશું.
અંત સુધી.
જય માતાજી. બસ જોઈ લો, સામેથી મંદિર સુધી તો અમે પહોંચી ગયા છીએ. માતાના દર્શન ગોગા મહારાજના. આ ગોગાધામ દાસજનું બોર્ડ.
જય માતાજી ભાઈઓ, આજે મેં ગોગા મહારાજના ધામ દાસજ ગામે અમે મેન જે ભગવાનનું અસલ સ્થળ કહેવાય ગોગા મહારાજનું, ત્યાં અમે આવી ચૂક્યા છીએ. તો હવે અંદરના દર્શન અમે તમને કરાવશું, તો અંત સુધી આ વિડીયો નિહાળજો. જય માતાજી.
કોને મારે?
હા.
કયા માતાનું મંદિર છે સંજીવભાઈ?
આ શીતળા માતાનું મંદિર છે અને બાજુમાં ભુવનેશ્વરી માતાજીનું મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરાવશો.
દર્શન કરાવો.
જય માતાજી. અહીંયા યજ્ઞશાળા આવેલી છે જ્યાં ગોગા મહારાજના એક્ઝેક્ટ મંદિરની સામે, તો ત્યાં ગોગા મહારાજના યજ્ઞ કરવામાં આવે છે, હવન પણ ત્યાં અહીંયા થાય છે.
હવન પણ થાય છે.
જય માતાજી. તમે જોઈ રહ્યા છો કે આ મંદિરની પરિસર બહુ મોટું છે. બીજું એ કે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ભોજનશાળા પણ આવેલી છે. પુરુષ અને સ્ત્રી માટે ફ્રેશ થવાની સુવિધા પણ અહીં ઉપલબ્ધ છે અને જગ્યા બહુ મોટી છે. હા, તમે જોઈ શકો છો હવનકુંડની જગ્યા. તો દર્શન કરી લો. જય ગોગા મહારાજ.
બેસવાની વ્યવસ્થા પણ છે બીજું.
અહીંયા બેઠા છે પુષ્પાવતી નગરીના જમનાપુરની જાડીના મહારાજ ગોગા મહારાજના દર્શન તમે કરજો.
જોઈ લો, નદીનો નજારો પણ છે આગળ.
એ બાજુ પાછળ જ જઈએ ને ઉતરે બહાર ને.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. સંજયભાઈ, જય માતાજી. પ્રવીણભાઈ, સંજયભાઈ, કેવું લાગ્યું તમને અહીં આગળ?
જય માતાજી. જય માતાજી. બહુ મસ્ત મજા આવી. અહીંયા અમે ગોગા મહારાજના દર્શન કર્યા અને અહીંયા બાજુમાં શીતળા માતાના, ભુવનેશ્વરી માતાના દર્શન કર્યા.
હા,
અહીંયા પુષ્પાવતી નગરી જે જમનાપુરની જાડી કહેવાય, ગોગા મહારાજે જ્યાં વર્ષો સુધી તપસ્યા કરી હતી અને કહેવાય કે કુંવારી સાંઢનું દૂધ પણ પીધું હતું અહીંયા ભગવાને.
હા,
અને અહીંયા સાક્ષાત એમ કે પરચા પૂરેલા છે દાદા, એટલે દર્શન બહુ ભાવિ ભક્તો આવે છે. અહીંયા દર પાંચમે મેળો પણ ભરાય છે. તો ભાવિ ભક્તોને ખાસ વિનંતી, અહીંયા એકવાર જરૂરથી આવો અને દર્શનનો લાવો લો.
તમને કેવું લાગ્યું પ્રવીણભાઈ? તમે શું કહેશો?
બહુ સરસ મજા આવી ગઈ જોવાની, દર્શન કરવાની બહુ.
હા, તો.
જય ગોગા, જય માતાજી મિત્રો. આજે અમે ગોગા મહારાજના દર્શન કરી લીધા અને તમે એકવાર જરૂરથી આવજો. અને અમારી એક ચેનલ છે જે અલગ અલગ બ્લોગ માતાજીના અને આજુબાજુના ગામડાના, દૂર દૂર ગામના દરેક વિડીયો તમને GOGA BRAHMANI OFFICIAL ચેનલમાં તમને મળી રહેશે. અને મારી એક પર્સનલ જે ચેનલ છે એની અંદર તમને માતાજીની રેગડીઓ, માતાજીના સોંગ એ પણ તમને સાંભળવા હોય તો મારી જે પોતાની ચેનલ છે જેનું નામ છે સંજય ભરકાવાડા, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ગોગા બ્રહ્માણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને અમારા જે વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છે અમારા પ્રાણ રાવલ, તો એમની ચેનલમાં છે જે એ સરળ રીતે ઇંગ્લિશ ભાષા જે તમને શીખવાડતા હોય છે, તો એમની ચેનલની પર તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ગોગા.